અંજારના મેઘપર બોરીચી પાસે ફરિયાદનું મનદુખ રાખી મારામારી અને લૂંટનો બનાવ. અંજાર તાલુકાના મેઘપર બોરીચી ગામના પુલિયા પાસે હેબિટેક સોસાયટીની સામે સર્વિસ રોડ પર અગાઉ ગુનો દાખલ કરાવ્યો હોવાના મનદુખે બે શખ્સોએ લાકડાના ધોકા વડે માર માર્યા અને સોનાની ચેન લૂંટી નાસી જતાની ફોજદારી નોંધાઈ હતી. અંજાર પોલીસ મથકે જયેશભાઈ કાનજીભાઈ માળી, રહેવાસી મેઘપર બોરીચીવાળાએ બબ્બા ભૂરા મહારાજ, રહેવાસી સણવા અને કાના નથુરામ સુબડા મહારાજ, રહેવાસી પાટણવાળા સામે ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદી અગાઉ આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરાવ્યો હતો, જેના મનદુખે હેબિટેક સોસાયટીના સામે સર્વિસ રોડ પર કામ કરી પરત આવી રહેલા ફરિયાદી પર બંને જણે હુમલો કર્યો હતો. જમણી આંખ પાસે ધોકો મારી મોટરસાયકલથી નીચે પાડી દીધો હતો. બાદમાં ધોકા વડે માર મારી ફોન તોડી નાખ્યો હતો. તેમજ બબ્બાએ ગળામાં પહેરેલી સોનાની ચેન ઝૂંટવી લઈ જાનથી મારી નાખવાની ધમકી આપી બંને જણા નાસી છૂટ્યા હતા. અંજાર પોલીસે બંને સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.